ભાવ પ્રતિક્રમણ. પહેલો સંકલ્પ સામાયિકનો, સમતા ભાવનો કરીશું. કરેમિ ભંતે સામાય્યમ સાવજ્જમ જોગમ પચક્ખામિ જાવ નિયમમ પજ્જુવાસામિ દુવિહમ તિવિહેણમ ન કરેમિ ન કારવેમિ મણસા વૈસા કાયસા તસ ભંતે પડિક્કમામિ નિંદામિ ગરિહામિ અપ્પાણમ વોશિરામિ. મેં સામાયિકની સત્ય હું સાંસારિક અને પાપકારી કોઈ પ્રવૃત્તિ નહીં કરું. બને ત્યાં સુધી હું જ્યાં બેઠો છું એ આસન છોડીને ઊભો પણ નહીં થાઉં. આ સામાયિકનો સંકલ્પ કર્યા પછી બીજો આવશ્યક લોગસ સૂત્રનો અભ્યાસ કરીશું. ધ્યાનની મુદ્રામાં ચોવીસ તીર્થંકરોની વંદના કરીશું, સ્તુતિ કરીશું. ધ્યાનની મુદ્રામાં આંખ બંધ કરી સાંભળીશું. લોગસ ઉજ્જોયગરે ધમ્મતિથયરે જીણે અરિહંતે કિત્તૈસમ ચૌવીસંપી કેવલે ઉસભમજિયંચ વંદે સંભવમભિનંદણં ચ સુમં ચ પૌમપહં સુપાસમ જીણં ચ ચંદપહં વંદે સુવિહિં ચ પુફદંતમ સિયલસિજંસવાસુપૂજ્યં ચ વિમલમણંતં ચ જીણં ધમ્મં સંતિં ચ વંદામિ. કુંથુમ અરં ચ મલ્લિં વંદે મુનિસુવયં નમિજીણં ચ વંદામિ રિઠ્ઠનેમિં પાસં તહ વદ્ધમાણં ચ. એવં મયે અભિધુવા વિહુયરૈમલાપહીણ જરમરણા ચૌવીસંપી જીણવરા તિથયરા મે પસીયંતુ. કિત્તિયવંદિયમયે જે લોગસ્સ ઉત્તમ સિદ્ધા આરોગ્ય બોહિલાભમ સમાહિવરમુત્તમં દિન્તુ ચંદેસુ નિમ્મલયરા આઈચ્ચેસુ અય્યમ પયાસયરા સાગરવર ગંભીરા સિદ્ધા સિદ્ધિમ મમ દિશંતુ સિદ્ધા સિદ્ધિમ મમ દિશંતુ. સામાયિક અને ચતુર્વિંશતિ સ્તવ એટલે કે લોગસ સૂત્ર કર્યા પછી હવે ત્રીજું આવશ્યક વંદના એ કરીશું. નોર્થ ઈસ્ટ ડિરેક્શનમાં વર્શિપિંગ પોસ્ચરમાં બેસીને જે પણ તમારા ગુરુદેવ હોય એમનું સ્મરણ કરીને, એમનું ચિત્ર વિઝ્યુલાઇઝ કરીને, મસ્તક નમાવીને, કપાળને જમીન ઉપર અડાડીને ત્રણ વાર એમને નમસ્કાર કરીશું. નીચે અડાડો કપાળને જમીન ઉપર અને ગુરુદેવના ચરણોમાં વંદના કરીશું, પ્રણામ કરીશું. શ્વાસ ભરીને ઉપર, ફરી બીજી વાર મસ્તક જમીનને અડાડી પોતાના ઈષ્ટ ગુરુ દેવને નમસ્કાર કરીશું, વંદન કરીશું. શ્વાસ ભરીને ઉપર, ફરી ત્રીજી વાર કપાળને જમીન ઉપર ભાવથી ગુરુને વંદન કરીશું. શ્વાસ ભરીને ઉપર. આ ત્રીજું આવશ્યક વંદનાનું પૂર્ણ થયું. હવે ચોથું મૂળ આવશ્યક પ્રતિક્રમણ, એમાં આપણે ભાવ પ્રતિક્રમણ કરીશું. ધ્યાનની મુદ્રામાં બેસીને ભાવ પ્રતિક્રમણમાં પ્રવેશ કરીશું. એટલે કે આપણે અત્યાર સુધી જે કંઈ ભૂલો થઈ હોય એનો એકરાર કરીને, પશ્ચાતાપ કરીને એનું પ્રાયશ્ચિત કરીશું. ભાવથી સૌપ્રથમ અઢાર પાપની આલોચના કરીશું. નંબર વન, પ્રાણાતિપાત, હિંસા, વાયોલન્સ. મારા દ્વારા કોઈ પણ નિર્દોષ જીવની હિંસા થઈ હોય, હત્યા થઈ હોય, કોઈ પણ જીવને જાણતા અજાણતા પીડા પહોંચાડી હોય, કોઈ પણ મૂક પ્રાણી જે બોલી શકતું નથી, જે કહી શકતું નથી, જે માંગી શકતું નથી, એવા એકેન્દ્રિયથી લઈ અને પંચેન્દ્રિય જીવોની વિરાધના કરી હોય, એને કષ્ટ પહોંચાડ્યું હોય, તો અંતઃકરણથી મિચ્છામિ દુક્કડમ કરું છું. મારું એ પાપ મિથ્યા થાવ, મિથ્યા મી દુષ્કૃતમ એટલે કે માફ થાવ મારો ખરાબ કરેલું કાર્ય. બીજું મૃષાવાદ એટલે કે જૂઠું બોલવું. મારા દ્વારા ભાવાવેશમાં, ક્રોધમાં આવીને, અહંકારમાં આવીને, છલ કપટ કરીને કે લોભમાં લાલચમાં આવીને હસી મજાકમાં પણ જૂઠું બોલવાના પ્રસંગો આવ્યા હોય, જૂઠું બોલ્યો હોઉં તો એને હું યાદ કરીને પરમાત્માની સાક્ષીએ એમના ચરણોમાં એ જીવો પ્રત્યે ક્ષમા માંગુ છું અને ભાવથી મૃષાવાદ પાપનો મિચ્છામિ દુક્કડમ કરું છું. મારો એ પાપ મિથ્યા થાવ, નષ્ટ થાવ. ત્રીજું પાપ છે અદત્તાદાન. કોઈ પણ વ્યક્તિની વસ્તુ પૂછ્યા વગર લીધી હોય, છુપાવીને લીધી હોય, એને ખબર ન પડે એવી કોઈ પણ વ્યક્તિની વસ્તુની ચોરી કરી હોય તો એ અદત્તાદાન સંબંધી કોઈ પણ મારા દ્વારા ચોરી થઈ હોય તો એની હું આલોચના કરું છું, મિચ્છામિ દુક્કડમ કરું છું. ચોથું વ્રત છે મૈથુન, અબ્રહ્મચર્યનું સેવન. મારા દ્વારા કોઈ પણ સ્ત્રી કે પુરુષને જોઈને મારા આંખમાં વિકાર જાગ્યો હોય, મારી દ્રષ્ટિ અપવિત્ર થઈ હોય, એ ઓપોઝિટ સેક્સ પ્રત્યે મનમાં ખરાબ વિકાર ભાવ જાગ્યો હોય તો અંતઃકરણથી એ દોષનું હું મિચ્છામિ દુક્કડમ કરું છું. પાંચમું છે પરિગ્રહ. મારા દ્વારા અનાવશ્યક સંગ્રહ કર્યો હોય, અનાવશ્યક પઝેશન ભેગું કર્યું હોય, વારંવાર કારણ વગર વસ્તુઓ, મટીરિયલ વસ્તુઓનું શોપિંગ કરવાનો ભાવ આવ્યો હોય, કારણ વગર ખરીદી કરી હોય, શોપિંગ કર્યું હોય અને વસ્તુઓ ભેગી કરવાની આદત જો પડી હોય તો એનો હું અંતઃકરણથી પ્રાયશ્ચિત કરું છું. મિચ્છામિ દુક્કડમ. છઠ્ઠું પાપ છે ક્રોધ. વાત વાતમાં ક્રોધ કર્યો હોય, વાત વાતમાં મનને ઉશ્કેરાઈને કોઈના ઉપર ગુસ્સે થઈને ખોટા શબ્દોનો પ્રયોગ કર્યો હોય, તો અંતઃકરણથી એ ક્રોધ પ્રત્યે હું ક્ષમા માંગુ છું, મિચ્છામિ દુક્કડમ. અને સંકલ્પ કરું છું કે એ ક્રોધ ફરી ન થાય અને હું નિયંત્રિત કરી શકું એવો હું ભાવથી સંકલ્પ કરું છું. સાતમું માન એટલે કે ઈગોનું પાપ. મારામાં મદ આવ્યો હોય, ગર્વ થયો હોય, પોતાની જાતને વિશિષ્ટ માની હોય, પોતાની વસ્તુઓનો અહંકારના કારણે બતાવવાનો ભાવ જાગ્યો હોય, હું કોણ છું, મારી પાસે કેટલું છે, એવી વિશિષ્ટતા બતાવવાનો ભાવ આવ્યો હોય, તો એ માન પાપ પ્રત્યે હું પ્રાયશ્ચિત કરું છું અને અંતઃકરણથી કહું છું મિચ્છામિ દુક્કડમ. આઠમું માયા. છળકપટ કરીને, ચીટિંગ કરીને કોઈને છેતર્યા હોય, કોઈનું નુકસાન પહોંચાડ્યું હોય, કોઈ વાત છુપાવી હોય, હાઇડિંગ કર્યું હોય, આવી વૃત્તિ બહુ જ ખતરનાક છે. એનાથી મિત્રતાનો નાશ થાય છે, વિશ્વાસ તૂટે છે. આવું ડિસીટ, આવું પાપ મારા દ્વારા થયું હોય તો એનું હું આલોયણ કરું છું, મિચ્છામિ દુક્કડમ. નવમું છે લોભ. ક્રેવિંગના કારણે, ગ્રીડના કારણે મારી પાસે જે છે પુણ્યના પ્રતાપે મહેનત કરીને જે મેં અર્જિત કર્યું છે એને હું સદુપયોગ ન કરી શકું, એનો પોતાના માટે અને બીજાના માટે જો એ એ ભેગી કરેલી વસ્તુ વાપરી ન શકું, એવા લોભ પ્રત્યે હું અંતઃકરણથી મિચ્છામિ દુક્કડમ કરું છું. અને હવે હું ઉદારતાનો પરિચય આપીશ. મારી વસ્તુ કે મારી પાસે જે છે, રિયલી જેને જરૂર છે, ઉદારતાથી એ હું વાપરવાનો સંકલ્પ કરું છું. દસમું છે રાગ એટલે કે attachment. Attach attachment is the root cause of all the suffering. વ્યક્તિઓ પ્રત્યે, બાળકો પ્રત્યે, ધન પ્રત્યે, પ્રોપર્ટીઝ પ્રત્યે કોઈ પણ જાતનું અટેચમેન્ટ જો ડેવલપ થયું હોય, મારી અંદર અટેચમેન્ટ ઉછાળા મારતું હોય, તો એવા અટેચમેન્ટ પ્રત્યે પણ હું આલોયણ કરું છું, મિચ્છામિ દુક્કડમ. અને એ અટેચમેન્ટ હું ઘટાડવાનો સંકલ્પ કરું છું. અગિયારમું છે દ્વેષ. અટેચમેન્ટથી ઓપોઝિટ, કોઈના પ્રત્યે હેટ્રેડની ફિલિંગ આવી હોય, કોઈને અનોઈંગ કરવાનો ભાવ જાગ્યો હોય, કોઈના પ્રત્યે એને એને એના રિસ્પેક્ટને તોડવાનો ભાવ જાગ્યો હોય, એવો જે દ્વેષ, એવી જે નફરત, એવી જે અદેખાઈ થઈ હોય, તો એના પ્રત્યે હું ભાવથી આલોયણ કરું છું, એ પાપનું મિચ્છામિ દુક્કડમ કરું છું. બારમું કલહ. કલહ એટલે કે ઝઘડો કરવો, લડવું, આર્ગ્યુમેન્ટ કરવી, કારણ વગર તું તું મેં મેં કરવું. આવા ઝઘડવાની વૃત્તિ મારામાં જાગી હોય અને મેં ઝઘડા કર્યા હોય અત્યાર સુધીમાં, એનું હું ભાવથી આલોયણ કરું છું, મિચ્છામિ દુક્કડમ. તેરમું પાપ છે અભ્યાખ્યાન. અભ્યાખ્યાન એટલે બીજા ઉપર ખોટું બ્લેમ કરવું, આક્ષેપ કરવો, આરોપ મૂકવો. મને ખબર ન હોય છતાં હું કોઈને બ્લેમ કરું કે આવું તો આને કર્યું છે, આવું તો પહેલાંએ કર્યું છે. જાણતા કે અજાણતા, સાચું કે ખોટું, કોઈને પણ બ્લેમ કરવાની વૃત્તિ જાગી હોય અને આવો પ્રયોગ કર્યો હોય, વ્યવહાર કર્યો હોય, તો એવા અભ્યાખ્યાન પાપનું હું આલોયણ કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. ચૌદમું છે પૈશૂન્ય, એટલે કે કોઈ વ્યક્તિ મારી સામે ફ્રન્ટમાં નથી, એની પાછળ કોઈની નિંદા કરવી. બહુ જ લોકોની આદત હોય છે. વ્યક્તિ સામે હોય એને હું ડરથી કહી શકતો નથી, પણ એ ન હોય ત્યારે બીજા લોકોની સામે એની હું નેગેટિવ વાતો કરીને એને પાડવાની કોશિશ કરું, એને હલકું કરવાની કોશિશ કરું, હલકું દેખાડવાની કોશિશ કરું, ચાડી ચુગલી કરું. આવી જે ક્રિટિસિઝમનું જે પાપ છે બહુ ખતરનાક છે. મારા દ્વારા ઘણીવાર પ્રમાદથી એવું થયું હોય તો એની હું આલોચના કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. પંદરમું છે રતિ અરતિ, એટલે કે સારી વસ્તુ, સારા સમાચાર, સારું કોઈક મને મળી જાય એને જોઈને ઓવર એક્સાઇટમેન્ટ થઈ જવું, હર્ષિત થઈ જવું, અને કંઈક બરાબર ન થાય, મન અનુકૂળ ન થાય ત્યારે ડલ થઈ જવું, ડાઉન થઈ જવું, ડિપ્રેસ થઈ જવું. આ બંને ભાવ મારામાં બહુ જ જાગતા હોય છે. એ રતિ અરતિ પંદરમાં પાપ પ્રત્યે કોઈ દોષ લાગ્યો હોય તો હું ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ.
સોળમું છે પર પરિવાદ, એટલે કે બીજાનું વાંકું બોલવું, બીજાનું હલકું બોલવું અને પોતાની બડાઈ હાંકવી, પોતે શ્રેષ્ઠ છે એવું સાબિત કરવું અને પોતે શ્રેષ્ઠ છે એવું સાબિત કરવામાં કોઈને નીચા પાડવા પડે તો પણ માણસ ખચકાતો નથી. આવું એક પ્રેક્ટિકલ, વ્યવહારિક, day to day life related પાપ પણ આપણે કરતા હોઈએ છીએ. એવું પાપ પરપરિવાદનું થયું હોય તો હૃદયથી એની આલોચના કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. સત્તરમું પાપ છે માયા મૃષાવાદ, એટલે કે કપટપૂર્વક જૂઠ બોલવું, પ્લાનિંગપૂર્વક, ઇન્ટેન્શનલી ખોટું બોલવાની એક ટેવ. બીજું જે પાપ છે મૃષાવાદનું, એમાં તો આદતવશ ભૂલથી માણસ ખોટું બોલે છે. આ સત્તરમાં જૂઠા બોલાના પાપમાં માણસ કપટપૂર્વક, પ્લાનિંગપૂર્વક, યોજનાપૂર્વક જૂઠું બોલે છે. આવું જૂઠું મારાથી ઘણીવાર બોલાયું હોય તો આજે હું એની આલોચના કરું છું અને ભાવથી એ પાપ પ્રત્યે કહું છું મિચ્છામિ દુક્કડમ. અઢારમું સૌથી અઘરું પાપ છે મિથ્યાત્વ શલ્ય પાપ, એટલે કે સાચી વસ્તુને ખોટી માની હોય, ખોટીને સાચી માની હોય, કોઈક જીવને અજીવ માન્યો હોય, અજીવને જીવ માન્યો હોય, સાધુને અસાધુ ઠેરવ્યા હોય, અસાધુને સાધુ માન્યા હોય, આત્માને દેહ માન્યો હોય, દેહને આત્મા માન્યો હોય, આમ દ્રષ્ટિ જેની ઊંધી હોય એને કહેવાય છે મિથ્યાત્વનું પાપ. અને આ મારી બિલીફ સિસ્ટમમાં, મારી માન્યતામાં આવું પાપ સતત ચાલતું હોય છે. આજે હું એવા પાપની આલોચના કરું છું ને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. અને હવે મારી દ્રષ્ટિને હું પોઝિટિવ, જે વસ્તુ જેવી છે એને એવું જ માનવાની અને સમજવાની, સ્વીકારવાની કોશિશ કરીશ. આ અઢાર પાપની મેં ભાવથી આલોચના કરી છે. આ અઢાર પાપ પછી જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપમાં કોઈ દોષ લાગ્યો હોય તો એની આલોચના કરીએ છીએ. જ્ઞાન, નોલેજ. જ્ઞાન પ્રત્યે ઈગોનો ભાવ આવ્યો હોય, હું બહુ સ્માર્ટ છું, હું બહુ હોશિયાર છું, એવો ભાવ જાગ્યો હોય. જેલેસી, કોઈને જ્ઞાની જોઈને, બીજાના જ્ઞાનને જોઈને ઈર્ષ્યા થઈ હોય, જેલેસી થઈ હોય.
જ્ઞાન આપવામાં ઘણીવાર માણસ કંજુસાઈ કરે એવો ભાવ જાગ્યો હોય, અથવા તો જ્ઞાન અને જ્ઞાનની જે વસ્તુઓ છે, ઉપકરણ છે, પુસ્તક અને કોઈ સાહિત્ય આદિનો મેં એની અવહેલના કરી હોય, એને રિસ્પેક્ટ ના આપ્યો હોય, તો એ સર્વ જ્ઞાન સંબંધી કોઈ પણ દોષ લાગ્યો હોય તો એની હું આલોચના કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. દર્શન એટલે કે શ્રદ્ધા, માન્યતા, ખોટી માન્યતા ડેવલપ કરી હોય, એટલે કે સગવડને સુખ માન્યું હોય, અગવડને દુઃખ માન્યું હોય. સગવડ બહાર છે, સુખ અંદરમાં છે. સગવડથી સુખ મળી શકે પણ ન પણ મળે. અગવડથી માણસ દુઃખી થાય સામાન્ય રીતે, પણ જાગૃતિ હોય તો ન પણ થાય. એટલે ખોટી માન્યતાઓ ઊભી કરી હોય, ખોટી શંકાઓ જાગી હોય, ડાઉટ્સ જાગ્યા હોય વ્યક્તિઓ પ્રત્યે, શાસ્ત્ર પ્રત્યે, સંતોની વાણી પ્રત્યે, તો એની હું આલોચના કરું છું અને ભાવથી કહું છું એ પાપ માટે મિચ્છામિ દુક્કડમ. ચારિત્ર, કોઈ પણ વ્રત લીધેલું ન પાડ્યું હોય, તૂટી ગયું હોય, જાણતા કે અજાણતા, કોઈ નિયમ લેવાનો ભાવ ન જાગે, આવી એક ચારિત્રિક ઉપેક્ષા અને એના દોષનું સેવન મારા દ્વારા થયું હોય તો એની હું આલોચના કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. તપ, તપ કરવાનો ભાવ ન જાગ્યો હોય, કોઈ તપ કરતું હોય તો એવું લાગે કે આ ભૂખ્યા રહેવાથી શું થાય, અને તપ કરીને એનો અહંકાર આવ્યો હોય, તપ કરીને કોઈ સાતા ન પૂછી હોય તો મનમાં દ્વેષ જાગે, તપને પ્રગટ કરવાનો ભાવ જાગ્યો હોય, હું તપસ્વી છું એવું દુનિયાને બતાવવા માટે તપ કર્યું હોય, તપ ન થતું હોય તોય ખેંચી ખેંચીને બીજાને પ્રભાવિત કરવા તપ કર્યું હોય, આવી તપ સંબંધી કોઈ પણ મારા દ્વારા ભૂલો થઈ હોય તો એની આલોચના કરું છું અને ભાવથી કહું છું મિચ્છામિ દુક્કડમ. આ ક્ષમાના ક્રમમાં, આ મિચ્છામિ દુક્કડમના ક્રમમાં ધ્યાનમાં પ્રવેશ કરીને એવા વ્યક્તિઓને યાદ કરીએ જેની સાથે મેં જાણી જોઈને કે અજાણતા શત્રુતા કરી હોય, શત્રુતાનો ભાવ પણ આવ્યો હોય, કોઈ જીવો પ્રત્યે જેની મારી અપેક્ષાઓ પૂરી ન કરી, મારી વાતો ન માની, એમના પ્રત્યે મનમાં દ્વેષ આવીને એની સાથે સંબંધો તોડ્યા હોય, વસ્તુઓને લઈને, મિલકતને લઈને, ધનને લઈને, સંબંધોને લઈને કોઈ પણ જાતની કોઈ પણ જીવ સાથે શત્રુતા ઊભી થઈ હોય, એ શત્રુતા જો આપણે એની આલોચના ન કરીએ, શુદ્ધિકરણ ન કરીએ, ક્ષમા ન માંગીએ, તો એ શત્રુતા અનેક જન્મો સુધી ચાલતી હોય છે. એ કર્મનો બંધ એક જન્મ નહીં, એનો અનુબંધ અનેક જન્મ સુધી ભોગવવો પડતો હોય છે. એ કર્મો ભોગવવા બહુ જ અઘરા હોય છે. રડી રડીને પણ ભોગવીએ તો પણ એનો પાર આવતો નથી. આવી શત્રુતા કોઈ પણ જીવો પ્રત્યે મેં કરી હોય, મારા સ્વજનોમાં, મારા સંબંધીઓમાં, મારા નજીકના પરિવારજનો સાથે, મારા નજીકના મિત્રો સાથે આવું લગભગ વધારે થતું હોય છે. આજે હું એમને યાદ કરું છું, કોણ કોણ છે એવા મારા સ્નેહીઓ જેમને નાની નાની વાતમાં એમની સાથે મેં સંબંધો તોડી નાખ્યા હોય, એ સંબંધોને મારે સાધવા છે, મારે એને રિપેર કરવા છે. મારે આ કટુ કર્મો નેક્સ્ટ જન્મ સુધી નથી લઈ જવા. આ જ જન્મમાં મારે એની ક્ષમા માંગી લેવી છે નમ્ર બનીને, અને કોઈ ભૂલ કરી હોય તો ઉદારતાથી મારે એને માફ કરી દેવા છે. વ્યક્તિઓ સાથેના ખરાબ સંબંધો અનેક જન્મો સુધી ભોગવવા પડતા હોય છે. એટલે સ્વજનો, પરિવારજનો અને આજુબાજુના સર્કલમાં ખાસ કરીને કોઈ જીવ પ્રત્યે હું દ્વેષ નહીં રાખું, શત્રુતા નહીં રાખું. સબ મેરે મિત્ર હૈ, મેં સબ કે સાથ મૈત્રી કા વ્યવહાર કરૂંગા. આ ભાવ જગાડવાનો છે. અને આવા જીવોને પ્રત્યક્ષ જઈને અથવા તો પરોક્ષ ફોન દ્વારા કે કોઈ પણ માધ્યમ દ્વારા બને એટલું જલ્દી એની સાથે ક્ષમા કરીને એ સંબંધોને સુધારી લેવાના છે. પાપના પોટલા બાંધીને એ ગઠરીઓ મારે આવતા જન્મમાં નથી લઈ જવી. આ જ જન્મમાં એને ક્લિયર કરવાનું છે.
આવા કોઈ પણ જીવ પ્રત્યે દુર્ભાવ આવ્યો હોય, શત્રુતા આવી હોય, તો અત્યારે તો ઔપચારિક રૂપે ક્ષમા માંગુ જ છું અને એ પાપનું મિચ્છામી દુક્કડમ કરું છું. પણ ખરેખર ખાલી ઔપચારિક રૂપે ફોર્મેલિટીથી નહીં, એ વ્યક્તિની શત્રુતા હું મિટાડીને જ રહીશ એવો સંકલ્પ કરું છું. પાંચમું આવશ્યક છે કાયોત્સર્ગ, એટલે કે દેહથી ડિટેચ થવું. આ શરીર પ્રત્યે એક જે આસક્તિ છે એને તોડવાનો હું સંકલ્પ કરું છું. દેહ પ્રત્યે અતિ અટેચમેન્ટ નહીં રાખું અને જો મારાથી થયું હોય તો તસ્મિચ્છામિ દુક્કડમ. અને છઠ્ઠું આવશ્યક છે પ્રત્યાખ્યાન પચખાણ, એટલે કે અત્યાર સુધી જે ભૂલો થઈ એ હવે નહીં કરવાનો સંકલ્પ. આજથી જે જે પાપો મારા દ્વારા થયા છે એ હવે આજ પછી એ પાપો નહીં કરવાનો હું ભાવથી સંકલ્પ કરું છું અને ન થાય એવી જાગૃતિ કેળવીને હું જીવન વ્યવહારમાં આગળ વધીશ. અને હવે આપણે જે સત્યાવીસ મિનિટનું સામાયિક હતું એને પૂરું કરીએ છીએ સંકલ્પપૂર્વક. નવમા સામાયિક વ્રતમાં સત્યાવીસ મિનિટની સામાયિકમાં જે કોઈ દોષ લાગ્યો હોય તો એની આલોચના કરું છું. મનની પાપકારી પ્રવૃત્તિ, વચનની પાપકારી પ્રવૃત્તિ અને શરીરની પાપકારી પ્રવૃત્તિ થઈ હોય, સમય મર્યાદાનું ધ્યાન ના રાખ્યું હોય, સામાયિકની મર્યાદાનું ઉલ્લંઘન થયું હોય તો મિચ્છામિ દુક્કડમ કરું છું. મિચ્છામિ દુક્કડમ. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણંચ સવ્વેસિંગ પરમમ હવૈ મંગલમ. માંગલિક સાંભળીને વિરામ લઈશું. ચત્તારી મંગલમ, અરિહંતા મંગલમ, સિદ્ધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પન્નતો ધમ્મો મંગલમ. ચત્તારી લોગુત્તમા, અરિહંતા લોગુત્તમા, સિદ્ધા લોગુત્તમા, સાહુ લોગુત્તમા, કેવલી પન્નતો ધમ્મો લોગુત્તમા. ચત્તારી શરણમ પવજ્જામિ, અરિહંતે શરણમ પવજ્જામિ, સિદ્ધે શરણમ પવજ્જામિ, સાહુ શરણમ પવજ્જામિ, કેવલી પન્નત્તમ ધમ્મમ શરણમ પવજ્જામિ.
શિવમસ્તુ સર્વ જગતઃ પરહિત નિરતા ભવંતુ ભૂતગણા દોષા પ્રયાંતુ નાસમ સર્વત્ર સુખી ભવતુ લોકઃ. સર્વમાંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનામ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ, જૈનમ જયતિ શાસનમ. ભાવ પ્રતિક્રમણ સંપન્ન.